Jamnagar city B division police સ્ટેશનમાં અ, જે મર્ડરનો ગુનો બનાવ દાખલ ગુનો દાખલ થયેલો છે, આ બનાવની વિગત મુજબ અ, જે નવાગામ ઘેડની ઇન્દિરા સોસાયટી છે, અ, તેમાં જે મરણ જનાર ભાઈ છે અ, મિલનભાઈ અ, પરમાર, એમના પત્ની જે છે એ દક્ષાબેન, એ થોડા સમયથી એમની સાથે છૂટાછેડા થયેલા હોય અને અન્ય એક વ્યક્તિ જેનું નામ છે અ, મયુર ગોહિલ, એની સાથે રહેતા હોય. અ, તેના દ્વારા આ જે મરણ જનાર દ્વારા અ, એમના પત્નીને ફોન કરવા બાબતે અ, મયુર ગોહિલ અને તેના બીજા એક શખ્સ છે સંજય અ, શિયાર, આ બંને દ્વારા તે દિવસે બનાવના રાત્રિના સમયે અ, જે વ્યક્તિ મરણ જનાર છે એના ઘરે જઈ અ, તેને અ, મૂંઢ માર, ઢીકાપાટુનો માર તેમજ અ, લોખંડના સળિયા અને દાંતરડા વડે માર મારવામાં આવેલો હોય અને આ માર મારી ત્યાંથી નાસી ગયેલ હોય. અને ત્યારબાદ આ બનાવના પગલે જે અ, ઈજા પામનાર છે મૃતક, એ એનું મૃત્યુ થયેલું હતું અને ત્યારબાદ city B division police station દ્વારા આ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ બંને આરોપી મયુર ગોહિલ અને સંજય અ, શિયાર, આ બંનેને હાલ હસ્તગત કરી અટક કરી અને આગળની અ, કાર્યવાહી તેમજ શા- શારીરિક પુરાવાઓ તેમજ વૈજ્ઞાનિક પુરાવા મેળવવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.